બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં ચોમાસાની સિઝનના પ્રથમ વરસાદે જ નવું 6 ફૂટ જેટલું પાણી આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. બનાસકાંઠાની જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં ચોમાસાના સિઝનના પ્રથમ જ વરસાદે 6 ફૂટ જેટલું નવું પાણી આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. સૌથી મહત્ત્વની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમની કુલ જળ સપાટી 604 ફૂટે છે, જેની સામે હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી 559.95 ફૂટે પહોંચી છે. જોકે હાલમાં પાણીની આવક દાંતીવાડા ડેમમાં 853 ક્યુસેક જેટલી નદી દ્વારા દાંતીવાડા ડેમમાં આવી રહી છે. જોકે આજે ધીમી ધારે વરસાદ વરસતા દાંતીવાડા ડેમની પાણીની આવકમાં નોંધપાત્ર ઘટાડો જોવા મળી રહ્યો છે. જોકે 2 દિવસ પહેલાં સારા વરસાદને લઈને દાંતીવાડા ડેમમાં 7000 ઉપરાંત જેટલું પાણીની આવક નોંધાતા છેલ્લા 2-3 દિવસમાં દાંતીવાડા ડેમમાં 6 ફૂટ જેટલું નવું પાણી આવ્યું છે. હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી 559.95 ફૂટે પહોંચી છે અને પાણીની આવક 853 ક્યુસેક નોંધાઈ રહી છે. જોકે કુલ ઓલ ઓવર દાંતીવાડા ડેમની પાણીની વાત કરવામાં આવે તો 14% જેટલું પાણી દાંતીવાડા ડેમમાં સ્ટોરેજ છે. અને બનાસકાંઠાની જીવાદોરી આ સમાન ગણાતા દાંતીવાડા ડેમમાં પ્રથમ જ વરસાદે 6 ફૂટ જેટલું નવું પાણી આવતા ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. છેલ્લા 2-3 દિવસથી ધીમી ધારે વરસી રહેલા વરસાદને લઈને દાંતીવાડા ડેમમાં પાણીની આ સારી એવી આવક થઈ રહી છે. દાંતીવાડા ડેમમાં નવું 6 ફૂટ જેટલું પાણી નોંધાતા ખેડૂતો હરખાયા છે.